રે મારે તો આ સાંભળવાનું રહી ગયું તો. આ જો ને બા, આને મને આ નાનકીએ જો ને ભરી બજારમાં અપમાનિત કરીને કેવું કેવું સંભળાવ્યું આમ.
નાની વહુ. ભાભી, શું થયું છે? આટલું બધું શું રાડા રાડ કરો છો?
હા, આ જો તો કેવી ભોરી બને છે. અહીંયા મને બહાર બજારમાં કેટલું સંભળાવી દીધું. ઈ કે જો તો આ નોકરી કરે છે ને તો મને કેવું કેવું બોલે છે કે તમને તો કઈ આવડતું નથી ને ઘરના કામે હું કરું, કમાવાય હું જાઉં, અને તમારે બેઠા બેઠા ને આજ તો કેવું કીધું બા મને. મને કહે છે કે ઓલા ક્લાસીસ વાળા છોકરા આવે ને તો એને તે કાઢી મૂક્યા. હવે મારે હું લેવા દેવા છોકરાને? ઈ બિસાડા આવે, ભણે ને વયા જાય, મારે કઈ હોય એની હારે લેવા દેવા?
આટલું વધારીને શું કામ કહો છો? મેં તમને કાંઈ કીધું જ નથી. અને મેં તો ખાલી એમને પૂછ્યું કે આ છોકરાઓ જતા રહ્યા છે તો તમને ખબર છે કે ક્યાં ગયા? એનાથી વધારે મેં કાંઈ નથી કીધું.
હા, આખી બજારમાં મને કેવી લબલબાવી લીધી અને હવે કહે છે કે મેં તો કઈ નથી કીધું. નહીં બા, હું આટલા વરાથી આવી, કોઈ દી મેં તમારા આમ ઊંચો અવાજ કર્યો હે? મેં કોઈ દિવસ બાપુજીને કઈ તુકારોય દીધો છે? મેં કેવા ઘરના કામકાજ કર્યા, કેવું બધું મારું ઘર સમજીને કર્યું, પણ આજ તો
આ ઘરમાં બધા આપણે હળી મળીને જ રહીએ છે, એ રીતે જ રહેવાનું. નાનું મોટું તો હાઈલા કરે હવે. હે અને
આ તો તમે કયો છો ને બાપુજી એટલે કઈ નથી બોલતી.
હા ચાલો, આ જો મારી વાત સાંભળો બહુ, તમે હવે છે ને જરા ધ્યાન રાખજો. હા, તમારા વિશે જે સાંભળ્યું છે ને એ બધું સાચું પડે ને એવું કંઈક રાખો. હા, હવે જરા મર્યાદા રાખજો, તમારાથી મોટા છે માનમાં એ અને ઉંમરમાં એ. જાઓ ત્યારે,
હા હારું, હવે જિંદગી સો તો જવા દઉં, મોટી છું ને, મોટાઈ તો દેખાડવી પડે ને. આ જવા દઉં છું આજ વખતે, પણ બીજી વાર જોજો હો, મારી ઉપર કોઈ એવા ખોટા આરોપ ન નાખતા. હું કઈ એવી ખોટી નહીં છું.
જવા દો ત્યારે, હવે જાઓ તમારા કામ જાઓ, તમે તમારા જે કામમાં હોય એ કામ કરો, જાઓ. હા
મને એક તો કેવું માથું દુખે ને કઈડે દુખે છે કેવી, તોય હું આખો દી ઘરના કામ કર્યા રાખું છું, કોઈ દી કઈ બોલતી નથી.
હાલો જાઓ તો.
તમે તબિયત હાસવજો હો બાપુજી.
હા હા બેટા, જાઓ જાઓ. હા.
યશવી, ધૈર્યા, કાલે બે ટ્યુશનમાંથી કેમ જતા રહ્યા હતા? અને એ પણ પૂછી આવીને શું આમ?
નહોતી આવી એટલે.
અને તું કેમ એવી રીતે ભાગી ગઈ હતી?
એને મમ્મી પાસે પૈસા નહોતા એટલે.
પૈસા? શેના પૈસા?
ફીના.
અરે પણ મેં ક્યાં બેટા તમારી પાસે ફી માંગી હતી? મેં તો ફી નહોતી માંગી ને, તો પછી કેમ નીકળી ગઈ એવી રીતે?
તમારા ઘરે ઓલા મોટા બેન હતા ને, હે, એણે એમ કીધું કે ફીના પૈસા ન હોય ને તો ન કાલથી ટ્યુશનમાં ના આવતા.
ભાભીએ? હા, મતલબ કે મારા મોટા ભાભી?
હા.
ભાભીએ ફીના પૈસા માંગ્યા? પણ કેમ? અને કંઈ વાંધો નહીં બેટા, ફીના પૈસા ભલે ન હોય, તું ટ્યુશન આવી જજે આજથી. હમ.
ના, એના મમ્મીએ ના પાડી છે.
અરે
ચાલ યશુ.
અરે ધૈર્યા, અરે ભાભી આવું કેવી રીતે કરી શકે? છોકરાઓને મને પૂછ્યા વગર જ આવવાની ના કહી દીધી, અને એ પણ ફી માટે થઈને. આ ભાભી અભણ છે ને એટલે એમને સમજાતું જ નથી કે શિક્ષણનું મહત્વ શું છે. આ તો મારી મજબૂરી છે કે મારે એમની પાસે ફીના પૈસા લેવા પડે છે. ઘરમાં જો તકલીફ ના હોત ને તો હું આ ગામની બધી જ છોકરીઓને, બધા જ બાળકોને મફતમાં ભણાવતી હોત. આ વાત તો મારે ભાભી સાથે કરવી જ પડશે.
એ બાપા, આ એક પપિયા નહીં બાપા. એ બાપા, ઓયમાં,
હું થયું તને?
માં, આ મને જો ને, આ કેવું આ દુખવા માંડ્યું છે માં.
હું થાય છે પણ? હા, તો તું આ વજન હું કામ ઉંચકે? પણ તું એક કામ કર, તું અહીંયા બેસ, હું મેડિકલમાંથી જઈને તારી દવા લઈ આવું છું.
મારે બાબા બે આડો તો કરી.
હા, ઊભી રહે એક મિનિટ. આટલું બધું?
મોટા ભાઈ, શું થયું ભાભીને?
અરે ખબર નહીં, પેટમાં એકદમ દુખવા લાગ્યું. હું મેડિકલમાંથી દવા લઈ આવું છું જરૂર.
મોટા ભાઈ, પણ મોટા ભાઈ, એને તો ઘણા દિવસોથી પેટમાં દુખે છે. જો એક કામ કરો, તમે મેડિકલે નહીં, ભાભીને હોસ્પિટલ લઈ જાઓ. શું ખબર કઈ મોટો રોગ હોય તો.
ના ના, એવું નહીં હોય. આ તે કીધું બરાબર.
આ તમે અહીંયા જ વાતો કરશો, મારી નાખશો મને અહીં.
અરે ના ના, આપણે હોસ્પિટલ જઈએ. ચાલ ચાલ, હાલ ધીરે ધીરે. તું ત્યાં ડૉક્ટરને ફોન કરી દે ત્યાં.
અને કઈ જરૂર પડે ને તો મને જરીક કહેજો, હું આવી જાય પાછો.
એ હાલો ને હવે સર.
હા હા, એ હા હા હા.
ઓય બાપા રે.
હા ડોક્ટર સાહેબ, અરે.
મમ્મી, આ ભાભી ક્યાં છે?
હા બેટા. બેટા, આ મોટા વહુને કાંઈક પેટમાં દુખે છે તો એને ડાક્ટર પાસે લઈ ગયો છે દીપ. કા, કાંઈ કામ હતું?
આ ભાભીનું કામ હતું.
બટા, પણ આમ કા મોટા ભાભીનું પૂછતો તારા? અને હા, મોઢું કાં ફૂલાઈને બેઠી છો? શું થયું છે?
તમને કહીને શું કરું મમ્મી? અત્યાર સુધી હું ઘરમાં કંઈ જ બોલી નથી, એટલા માટે કે મારા લીધે કોઈ પણ જાતના ખોટા ઝઘડા થાય એવું નહોતી ઈચ્છતી. આમ પણ મારા અને દેવના લગ્નથી ઘરમાં બધાને વિરોધ હતો, એટલે હું વિચારતી હતી કે મારા કારણે કંઈ એવું ના થવું જોઈએ કે તમને એવું લાગે કે આ ખોટા લગ્ન કરાવી દીધા. પણ મમ્મી, જ્યારે પાણી માથેથી ઉપર ચડતું જાય ને ત્યારે તો અવાજ ઉઠાવવો જ પડે છે.
બટા, આમ તું અંદર અંદર દુખી થાય એ તો કેમ મેળ આવશે? તું માંડીને વાત કર અને આ વાતનો ફોડ પાડ તો મને ખબર પડે. આમ ગોળ ગોળ ફેરવીને વાત કરશો ને તો મને કાંઈ ટપો નથી પડતો.
મમ્મી, મને એ વાત કહો કે આ મારે ત્યાં આવતા છોકરાઓ સાથે ગમે તે રીતે વાત કરવાનો ભાભીને હક કોણે આપ્યો? અરે બિચારા નાના કુમળા જેવા બાળકો સાથે આ રીતનો વ્યવહાર કરવાનો એમને કોણે કીધું?
એટલે બટા,
અરે છોકરાઓ છે, ફી આપવામાં વહેલા મોડું થઈ શકે. અરે એમના મમ્મી પપ્પા બિચારા મજૂરી કામ કરીને પોતાના સંતાનોને ભણાવે છે, અને આ ભાભી છે એમને એવું કહી દીધું કે ફી આપો ને તો જ ક્લાસીસમાં આવજો. પણ એમને શું કામ છે? ફી આપે ન આપે ભણાવવાનું મારે છે ને. અરે ઘણા છોકરાઓ એવા છે કે જેમને 2-3 મહિનાથી ફી નથી આપી, તોય મેં ક્યારેય એવું નથી કીધું કે તમે ફી ન આપી શકો એમ હોય તો તમારા ઘરે રહો. અને ભાભીએ એવું કહી દીધું, શું કામ એવું કીધું હશે?
આ મોટા વહુએ આવું કર્યું અને આ તો બાળક તો ભગવાનનું સ્વરૂપ કહેવાય અને આવું એની યાર વર્તન કરાતું હશે? મને
એ જ મમ્મી, કાલે હું તમને પૂછવા આવી હતી ને કે છોકરાઓ કેમ જતા રહ્યા છે તમને ખબર છે? તો ભાભીએ જ તે એમને બહાર કાઢી મૂક્યા અને એમને જ કીધું કે તમે ફી ન આપી શકો એમ હોય તો ઘરે જતા રહો. અરે હું જે કંઈ પૈસા આવે એ તમને લોકોને જ ઘરમાં આપું છું ને, હું પોતે તો રાખતી નથી, તો પછી એમને સીધે સીધું ત્યાં પૈસા ઉઘરાવવાની જરૂર શું પડી ગઈ?
હા, મોટા વહુની આજકાલ મને એમ લાગે જીભ વધતી જાય છે અને વર્તન ખરાબ થઈ જાય છે. બેટા, તું ચિંતા કરમાં. હવે મોટી વહુ છે અને હું છું, હાથ લગી હંધુય હલાવી લીધું. આ જે બોલી, જે નાટક કર્યા એ હંધાઈ મેં જોયા, પણ હવે નહીં. તું ચિંતા કરમાં, જીવ બાળમાં ખોટો. આ બાળકો જે ભણવા આવે છે ને એને બોલાવતી રહેજે અને કાંઈ પણ કહે ને તો હું એને સમજાવી દઈ. મોટી વહુને
એ જ મમ્મી, બિચારા નાના બાળકોનું ભણતર બગડે એવું તો ના ચાલે ને. અને ગયા છે ક્યાં એ લોકો?
કહેતા હતા કે ડાક્ટર પાસે જવું છે, તો ક્યાંક ગયા છે દવાખાને.
કેમ?
મને નથી ખબર કે કયા દવાખાને ગયા છે એ.
ઠીક છે મમ્મી, જે હોય તે, એ આવે ને એટલે એમને સમજાવી દેજો કે આવી રીતે વર્તન ના કરે છોકરાઓ સાથે. મારી સાથે એ ગમે તેવું વર્તન કરે હું ચલાવી લઈશ, પણ બિચારા બાળકોનો તો કાંઈ વાંક નથી ને.
ચિંતા કરમાં, હું હંધુય સંભાળ લઈ.
ઠીક છે.
સાંભળો છો દીપના બાપા, આ ઘરમાં કંઈક અજુગતું થાય છે કે જેની કલ્પના નહોતી કરી.
હા બોલ ને, કેમ હું થયું હવે?
તમને ખબર તો છે, આ ઘરમાં મોટાવો આ કેટલા વખતથી ધમાસકડી કરે છે.
અરે પણ ઓલાદી તો આવીને જેના કંઈ તકલીફ થતી હતી ને ભર બજારે ઝઘડો થયો બંને વહુ વહુ વચ્ચે, એ બધી વાતો મેં સાંભળી. ત્યાર પછી હવે નવું નવું શું છે? તું હું ધ્યાન આપે ઘરમાં?
એ બધા નાટક હશે.
હા, નાટક જ ને.
ના,
હા, આપણા ઘરે ભણવા આવે છે ને છોકરાઓ, એને તગડી મૂકે છે.
હા, શું વાત કરે છે?
હા, નાના વહુ કહેતા હતા કે બા, આ હંધાઈ છોકરાને મોટા ભાભી તગડી મૂકે છે.
તો આ તો બહુ ખોટું કહેવાય, તો ગામના સોરા કહેવાય ને. આપણી નાની વહુ તો સારું કામ કરે છે ને, ઘરના કામની હારે છોકરાઓને ભણાવે છે, ગામના છોકરાઓને ભણતર થાય અને બે પૈસા એ ઘરમાં આવે, તો આ શું મંડ્યું છે પછી?
એ જ તો કહું છું, આપણે તો અત્યાર સુધી એમ સમજતા હતા કે મોટા વહુ હારા છે.
આજકાલની પ્રજા જ આવી છે, કાંઈ સમજતી નથી. આપણો ટાઈમ કેવો હતો ને આજકાલ તો હંધુય કેવું પડે છે બધાને.
હા
ધીરે આવ, ધીરે
હા, હું થયું પાછું? હા, હું તકલીફ પડે છે બહુ?
ધીરે, બેહી જા અહીંયા, બેહી જા.
ઓયમાં,
હાઈસવીને હાઈસવીને.
દીપ, હું કીધું ડાક્ટરે?
હા,
આવી ગયા તમે?
કાંઈ નહીં. હા, એ ડાક્ટરને બતાવ્યું બધું, એણે પેલું સોનોગ્રાફી કરી.
પણ હા, વહુ આટલું બધું કેમ કરશે છે? એટલે હું થયું?
હા, એ ડાક્ટરે કીધું કે એમને ગર્ભાશયમાં ગાંઠ છે
હું
હા
અને તાત્કાલિક ઓપરેશન એ કરાવવું પડે.
કાટ ઓપરેશન?
ઓપરેશન?
બટા, ઓપરેશન કરાવશું તો કાવડિયા ઘણા જોઈએ.
હા,
પણ જો એ ના કર્યું ને તો પછી એને ઓલું શું કહેવાય,
ઇન્ફેક્શન.
હા, એ ઇન્ફેક્શન એને ફેલાઈ જાય.
ઇન્ફેક્શન. અરે ઇન્ફેક્શન ને ગર્ભાશયમાં ગાંઠ એટલે આગળ જઈને સોરાઓ થવાને તકલીફ ને.
કે તારા બાપુના દવાખાનામાં હતે કેટલા કાવડિયા વહી ગયા છે, અને પાછું આ મોટા વહુનું ઓપરેશન ક્યાંથી ભેગા કરશું?
બહુ મોટો ખર્ચો લાગે છે. કાંઈ કીધું કેટલો ખર્ચો થાય? કાંઈ વાત કરી, ફોડ પાડી ડૉક્ટરે?
હા, એ કીધું ને, એમણે કીધું કે
તો 3 લાખનું કેસ છે.
3 લાખ?
3 લાખ આટલા તો ક્યાંથી લાવીએ આપણે?
અને ઓપરેશન એ અહીંયા નહીં થાય, શહેરમાં જઈને કરવું પડે.
ઓહો,
બટા, શહેરમાં જઈને ઓપરેશન, નાના ડાક્ટરે કેટલા મોંઘા હોય.
જો આપણી પાસે થોડી ઘણી પૂંજી તો છે, પણ આટલા બધા ના થાય. હવે બાકીના પૈસા?
એક મિનિટ. ગોપી.
ભાઈ, આ ગોપીને હું બોલાવો છો? ગોપી થોડી ને મને કઈ ખર્ચો દેવાની. મેં એની હારે કેટલું ખોટું કર્યું છે.
અરે મોટી વહુ, એવું ના હોય. તમે એકબીજા હાથે ભલે બાયથા હોય, પણ નાની વહુ આપણા ઘરની સભ્ય છે, એને બધી વસ્તુની પરિસ્થિતિની ખબર હોવી જોઈએ ને. એટલે ગોપી વહુને બોલાવી તો પડે જ ને. હે,
હા બાપુ, પણ તમે ખોટું કર્યું એમ કીધું એટલે શું ખોટું કર્યું?
કઈ સમજાણું નહીં.
હા દેવ, કેમ બોલાવી?
એક મિનિટ જો ને.
અરે તમે તો દવાખાને ગયા હતા ને?
હા.
હા, ભાભીને ગર્ભાશયમાં ગાંઠ આવી છે અને તાત્કાલિકપણે ઓપરેશન કરવું પડે એમ છે.
ગર્ભાશયમાં ગાંઠ?
હા,
અરે દેવ, એ તો સારી વાત ન કહેવાય. ગર્ભાશયમાં ગાંઠ એટલે?
ખબર છે, પણ એક મિનિટ.
ભાભી, તમે આ શું કીધું? તમે શું ખોટું કર્યું છે ગોપી સાથે?
હા, તે
ભાઈ, મેં જે કર્યું જ ને, આ ભગવાને મને એની જ સજા આપી.
પણ હું કર્યું તે એ તો
કહેવાય છે મોટા હો કે કરેલા ભોગવવા પડે. આ જોયું, ભોગવો છો હવે.
મમ્મી,
આ શું કીધું બા, આ શું કીધું?
મમ્મીને ખબર?
મમ્મી રહેવા દો ને હવે, એમની હાલત નથી બરાબર.
એક મિનિટ ગોપી. ભાભી, તમે ચોખવટ કરશો કે શું થયું હતું?
હું કર્યું છે?
ભાઈ દેવ, આ એ વાત કરવાનો સમય નથી.
અરે પણ વાતની ખબર અમને પણ તો હોવી જોઈએ ને.
ગોપી, મને આ બોલી લેવા દે. ખબર નહીં આ ભગવાને જે મને આપ્યું હોય ને દર્દ, એમાં મારું ઓપરેશન થાય ન થાય, રહું ન રહું,
ભાભી, આ કેવી વાત કરો છો?
આ મારા મનની મનમાં રહી જાય. હા, મને મારી ભૂલ સમજાઈ ગઈ. ઓયમાં, મેં તારી હારે ખોટું કર્યું ને.
ભાભી,
આ ગોપી ભણેલી ગણેલી અને પાછી શેરની, એટલે મને એવું લાગ્યું કે આ ઘરમાં એનું જ માન રહે અને મારું માન ઘટી જાય, એટલે વારે વારે હું ગોપીને નીસું દેખાડવાનું કરતી હતી.
ભાભી, છોડો હવે આ બધી વાત. આ વાતને શું લઈને બેસી ગયા? આ અત્યારે આ વાત કરવાનો સમય નથી. ડોક્ટરે શું કીધું છે?
હમ.
ઓપરેશન કરવાનું ને?
હા, તાત્કાલિક ઓપરેશન કરાવવું પડશે.
હા, તો પછી તમે ઘરે લઈને કેમ આવ્યા છો? ત્યાંથી સીધા એમને શહેરમાં લઈને જવાય ને, ત્યાં એમનું ઓપરેશન કરાવી દઈએ.
હવે
3 લાખની જરૂર છે, 3 લાખ ક્યાંથી લાવશું?
આપણી આપણી પાસે થોડા ઘણા તો છે, તો એ લાખ દોઢ લાખ સુધીની તો વ્યવસ્થા હું કરી દઉં, તો બાકીના ઉપરના લાખ દોઢ લાખ ક્યાંથી લાવવા એ મોટો પ્રશ્ન છે અત્યારે.
બાકીના હું આપીશ બાપુજી. અરે હું મારી સ્કૂલમાં અત્યારે જ જઈને વાત કરું છું કે મારે ઉપાડ જોશે અને આપશે મને ઉપાડ. અમારા પ્રિન્સિપલ બહુ સારા છે. હું એમને એક વખત વાત કરીશ ને એટલે તરત જ મને ઉપાડ આપશે અને આપણે આજે જ એમને લઈને ઓપરેશન કરી આવીએ.
ગોપી, મેં તારે હારે બહુ ખોટું કર્યું. અરે છતાં છતાં ત્યાં મારી મદદ કરવાનું કરે છે. આજ મને આજ મારી નજરમાંથી નીચે પાડી દીધી.
ભાભી, મમ્મી હંમેશા કહેતા જ હોય છે ને કે જતું કરે એનું કાંઈ જાય નહીં. મારું શું જવાનું તમને માફ કરીને? અને હવે આવો દુખાવો સહન નથી કરવાનો. ભાઈ, એમને શહેરે લઈ જવાની તૈયારી કરો. દેવ, તમે પણ સાથે આવો. હું પણ 2-3 દિવસની રજા મૂકી દઉં છું અને ઓપરેશન કરાવીએ, ફટાફટ પાછા આવી જશો.
હા ચલો, હું એ જે પૈસા પૂંજી છે એ જરાક હું જોઈ લઉં કેટલા છે, હું લઈને આવું પછી વહુ તમે તમારી સ્કૂલમાં વાત કરો.
ગોપી,
હા.
હા બાપુજી.
વાહ ગોપીઓ વાહ, તમારી જનેતાને ધન્ય છે.
તમે શહેરના છો છતાંય આ ગામડામાં વહુ બનીને આવ્યા, અને ફક્ત ખાલી વહુ બનીને નહીં પણ એક દીકરી બનીને ઊભા રહ્યા છો. અને કઈ વહુ એવી હોય કે હાહરિયાની ખરાબ પરિસ્થિતિમાં ઊભા રહે, હારી હારી વહી જાય છે ગામડાની હોતે, અને તમે શહેરના સંસ્કાર ભૂલીને આ ગામડાના સંસ્કારમાં ભળી ગયા. જોયું ને મોટા વહુ, જોઈ લીધું? તમે તો ગામડાના હોવા છતાં હોતે તમે તમારા સંસ્કારમાં ખામી રાખી, અને આ શહેરના હોવા છતાં હોતે એને એના સંસ્કારમાં શેષે ડગમગાયું નથી.
મમ્મી, સંસ્કાર ગામડાના કે શહેરના નથી હોતા. હવે એ બધું છોડો, હું આ ઘરની વહુ છું અને મારી ફરજ નિભાવું છું. એમાં કંઈ આટલા બધા વખાણ કરવાની જરૂર નથી. દેવ, હું સ્કૂલે જાઉં છું, તમે લોકો તૈયારી કરો શહેરે જવાની.
ગોપી, આ ભગવાને મને આ દર્દ આપીને દેખાડી દીધું, મારી આંખ ખોલી નાખી. તારો ઉપકાર હું કોઈ દી નહીં ભૂલું, કોઈ દી નહીં.
ભાભી, મારા મોટા બેન જેવા છો, આ તમે શું કરો છો?
કાંઈ વાંધો નહીં હો.
બાપુજી, હું જઈને આવું.
હા બેટા, સાચવીને જજો.
અને કઈ જરૂર હોય તો ફોન કરજે.
મોટા હો, હવે મનમાં બહુ ઓછું ન લાવો. સવારનો ભૂલેલો સાંજે પાછો આવે જ ને તેને ભૂલેલો નથી કહેતા. હે, જા તું પેલા પટારામાં જા, ઓલી ચાબી કાઢ ને ઓલું મેં પર્સ મૂક્યું છે ને ઓલું પાકીટ, હે, એની અંદર પડ્યા છે થોડા ઘણા કેશ, એ જા.
હમણાં થોડી વાર હોઈ જતો.
તમે ચિંતા ન કરો, બધું થઈ જશે.
કાંઈ જોઈએ છે તને?
ના ના.